ઉત્તર ગુજરાતમાં બનેલી ઘટનાએ પૂરા દેશને શર્મસાર કર્યો છે. સાબરકાંઠામાં સામૂહિક દુષ્કર્મની ઘટના બની છે. ત્રણ આરોપીઓની ધરપકડ થઈ છે. કોણ છે આરોપીઓ, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
સાબરકાંઠામાં બની શર્મસાર ઘટના. ગાંભોઈમાં બની ગેંગરેપની ઘટના. ચૌદ વર્ષની સગીરા સામૂહિક દુષ્કર્મનો ભોગ બની. સાબરકાંઠા જિલ્લાના ગાંભોઈ વિસ્તારમાં એક ચકચારી અને અત્યંત ધૃણાસ્પદ ઘટના સામે આવી છે, જેમાં ચૌદ વર્ષીય સગીરા પર સામૂહિક દુષ્કર્મ ત્રણ નરાધમો દ્વારા આચરવામાં આવ્યું છે. આ સનસનાટીભર્યા બનાવને પગલે સમગ્ર ગાંભોઈ વિસ્તાર સહિત જિલ્લાભરમાં ખળભળાટ મચી ગયો છે અને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સગીરા પર થયેલા આ અત્યાચારને લઈને પોલીસે ભારતીય દંડ સંહિતાની સંબંધિત કલમો ઉપરાંત પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો હતો. ઝડપી તપાસના અંતે પોલીસે ગેંગ રેપના કૃત્યમાં સંડોવાયેલા ત્રણેય આરોપીઓની ધરપકડ કરી હતી.
ગાંભોઈ પોલીસ સ્ટેશન ખાતે તારીખ સત્યાવીસના રોજ સામૂહિક દુષ્કર્મની ફરિયાદ નોંધાયેલ છે. જે ભોગ બનનાર છે તે સગીર વયની બાળા છે, તેના પિતાજી તરફથી ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. એમાં કુલ ત્રણ આરોપીઓ છે. બનાવની વિગત એવી છે કે છવ્વીસ તારીખના સાંજના છ સાડા છ આસપાસ અંધારાનો સમય થતાં આરોપીઓ પૈકી એના એક વ્યક્તિએ બાઇક આડું રાખીને આ બાળાને લાફો મારીને એને ખેતરમાં ખેંચી લીધેલું અને બે આરોપીઓએ તેના સાથે દુષ્કર્મ કરેલું અને ત્રીજા આરોપીએ તેને પકડી રાખેલી હતી. આ ત્રણેય આરોપીઓને તાત્કાલિક પોલીસે શોધખોળ કરી અટકાયત કરેલી અને એમને અટક કરી નામદાર કોર્ટમાં મોકલી આપેલ છે.
ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન, આરોપીઓનો કાઢ્યો વરઘોડો. આ કેસમાં કડક અને દાખલારૂપ કાર્યવાહીના ભાગરૂપે પોલીસે આરોપીઓને બનાવ સ્થળે લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું, જેથી ગુનાની કડીઓ અને પુરાવાઓ સચોટ રીતે એકત્રિત કરી શકાય. વધુમાં પોલીસે આ આરોપીઓના વિસ્તારમાં વરઘોડો કાઢીને તેમને જાહેરમાં ફેરવ્યા હતા. આવા ગંભીર ગુના આચરનારાઓને સમાજમાં શરમ અને પશ્ચાતાપ થાય તેવા હેતુથી આ કાર્યવાહી કરવામાં આવી હતી.
જે ત્રણ આરોપી છે એમાંથી એક આરોપીની છવ્વીસ વર્ષ ઉંમર છે, એકની બાવીસ વર્ષ છે અને એકની અઠ્યાવીસ વર્ષ ઉંમર છે.
પરિણીત છે?
ત્રણ આરોપી પૈકી એક આરોપી છે એ પરિણીત છે, બે વિવાહિત નથી. હા, આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલ છે અને તે બાબતે જરૂરી કાર્યવાહી કરેલ છે.
પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપીઓએ પોતાના ગુનાનો સ્વીકાર પણ કરી લીધો છે. હાલમાં પોલીસે આ કેસમાં કાયદાકીય પ્રક્રિયા અને વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. યશ ઉપાધ્યાય, Gujarat first, Sabarkantha.